નેસવડ ગામ પાસે આવેલ 66 કેવી પાસે દબાણ હટાવવામાં આવ્યું. આજરોજ તારીખ 17/12/2025ના બુધવારના સવારના 11:30 કલાકે વાત કરીએ તો મહુવાના નેસવડ ગામ પાસે આવેલ 66 કેવી પાસે દબાણ હટાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 351 મહુવા સાવરકુંડલા અમરેલી બગસરા રોડ પસાર થઈ રહ્યો છે, જે નેસવડ નજીક જે ગેરકાયદેસર દબાણ હતું તે દૂર કરવામાં આવ્યું છે. જોકે રાષ્ટ્રીય ધોરીમાર્ગ દ્વારા જે ગેરકાયદેસર કેબિનો ખડકવામાં આવી હતી તેને 3 ડિસેમ્બરના રોજ નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પેટા વિભાગ અમરેલી દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. તેનું કારણ છે કે હાલમાં આ 351 નંબરનો ધોરીમાર્ગ નવો બની રહ્યો છે, પહોળો બની રહ્યો છે, તેને લઈને અડચણરૂપ કેબિનનું નેસવડ નજીક 66 કેવી પાસે હતી. આ કેબિન ધારકોને બે વાર નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ આજે 17 તારીખના રોજ પોલીસના ચુસ્ત બંદોબસ્તના કાફલા સાથે આ કેબિનો અડચણરૂપ દબાણો દૂર કરી અને જગ્યા ખુલ્લી કરવામાં આવી છે.